કાશ્મીરના પહલગામમાં હિન્દુ પ્રવાસીઓ પર થયેલ ઇસ્લામિક આતંકવાદી હુમલામાં 28 હિન્દુઓની હત્યા કરવામાં આવી છે, જેને લઈને સુરત સહિત દેશભરમાં લોકોમાં રોષ ફાટી નીકળ્યો છે. આતંકવાદીઓને કડકમાં કડક જવાબ આપવામાં આવે તેવી માંગ દેશભરમાંથી ઉઠવા પામી છે. આ ઘટનાને લઈ ચોમેરથી ફિટકાર વરસી રહ્યો છે. લોકો આ કૃત્યને વખોડી રહ્યા છે. સુરત શહેરમાં મેમણ સમાજના મુસ્લિમોએ આ ઘટનાની ઘોર નિંદા કરી સખત શબ્દોમાં આ ઘટનાને વખોડી કાઢી છે. આતંકવાદી હુમલામાં મોતને ભેટેલા તમામની આત્માને શાંતિ માટે દુઆ પણ કરી હતી.
હું આસિફ શફીભાઈ બિસ્મિલ્લા, પ્રેસિડેન્ટ, ઓલ સુરત મેમન જમાત એસોસિએશન અને સુરત હલાઈ મેમન જમાત.
એક કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે, શું શું મુખ્ય મુદ્દાઓ છે?
આ કોન્ફરન્સનું આયોજન આપણે હમણાં જે 2 દિવસ પહેલાં આપણા જમ્મુ કાશ્મીરમાં પહેલગાંવ ખાતે જે કમનસીબ ઘટના બની છે પર્યટકો જોડે, એને વખોડવા માટે અને એની નિંદા કરવા માટે કરવામાં આવી છે.
સમાજને શું સંદેશો આપશો?
હું સમાજને એ જ સંદેશો આપીશ કે આતંકવાદીઓનો કોઈ ધર્મ હોતો નથી, એ લોકોના માટે કોઈ ધર્મ હોતો નથી અને આ જે કૃત્ય એ લોકોએ કર્યું છે એના માટે એ લોકોને કડકમાં કડક સજા કરવામાં આવે.
શું અપેક્ષા રાખો છો સરકાર પાસે?
સરકારને હું એવી પ્રાર્થના કરું છું કે જે પણ લોકો એમાં ઘાયલ થયા છે એ લોકોના જે બી આરોગ્યલક્ષી કામો છે તેને ઝડપથી કરે અને જે મૃતકો છે એ લોકોને એનું યોગ્ય વળતર આપે.
કાશ્મીર ખાડીમાં મોટાભાગે આતંકી હુમલાઓ વારે ઘડીએ થતા હોય, તમારા સમાજ તરફથી શું કહેશો?
અમે તો આ હુમલાઓના વિરુદ્ધ છીએ અને આવા હુમલાઓને અમે સખ્ત નિંદા કરીએ છીએ અને એને વખોડીએ છીએ.
ઓકે.
હું બિલાલ મેમન ટીનવાલા, પ્રમુખ, સૌરાષ્ટ્ર હલાઈ મેમન જમાત અને માજી પ્રમુખ અસ્મા, ઓલ સુરત મેમન એસોસિએશનનો હું માજી પ્રમુખ છું અને અત્યારે સૌરાષ્ટ્ર હલાઈ મેમન જમાતનો હું પ્રેસિડેન્ટ છું.
શું કહેશો, જે પ્રકારે કાશ્મીરમાં હુમલો થયો છે, કઈ રીતે?
એ જે પ્રકારનો હુમલો થયો છે એની અમે સખત નિંદા કરીએ છીએ. આવું થવું નહીં જોઈએ અને આ જે થયું છે ઘણું જ ખોટું થયું છે. અમને ઘણો શોક લાગ્યો છે. હું પોતે હમણાં સપ્ટેમ્બરમાં જવાનો હતો અને બધો પ્રોગ્રામ થઈ ગયો હતો, અમે બી કેન્સલ કર્યો છે અને એ રીતે હવે કાશ્મીરને બી એના માટે નુકસાન થશે અને લોકોનો જે હત્યાઓ થઈ છે એ ખરેખર ખૂબ જ નિંદનીય છે. એના માટે અમને ઘણું દુઃખ લાગ્યું છે અને ખરેખર ઘણું જ ખોટું થયું છે.
શું કહેશો, આ હુમલા પછી કેવો ડર સતાવી રહ્યો છે કાશ્મીર જવા માટે?
બધા કેન્સલ જ કરે છે. કોણ જવાનું છે ત્યાં? આવું થાય ત્યાં કોણ જવાનું છે?
બિલાલભાઈ, જે રીતે હુમલામાં વાત કરી કે ભાઈ હિન્દુઓ એક બાજુના, મુસ્લિમ એક બાજુના, પછી ગોળી, એને તમે કઈ રીતે?
એ તો સખત વખોડવા લાયક છે. આપણે હિન્દુ મુસ્લિમ જેવું છે જ નહીં. આપણે ખાસ કરીને ગુજરાતમાં તો અમે એવું માનીએ નથી. હું પોતે અહીં ગુજરાતી મીડિયમ સ્કૂલમાં, અમદાવાદનો મારો બર્થ છે ને, ગુજરાતી મીડિયમ સ્કૂલમાં 11th કર્યું છે. ત્યારે તો 10, 12 નહોતું અને અહીંયા જ અમે તો વસ્યા છીએ અને અમારા માટે તો માતૃભાષા બી ગુજરાતી જ છે. અમે સૌરાષ્ટ્રના છીએ, સૌરાષ્ટ્રથી જ આવ્યા. આ સુરતી મેમણો બી સૌરાષ્ટ્ર ઘોઘાથી અહીં માઇગ્રેટ થઈને આવેલા છે. અને એટલે આ બધું જે કરે છે, જે બી કરે છે, એ પોલિટિકલ એ લોકોના હેતુ માટે કરતા હશે. આ ખરેખર ઘણું જ ખોટું થઈ રહ્યું છે અને આવું થવું જ નહીં જોઈએ કે સમાજના બે એ લોકો વિભાગ પાડે.
તમે કહ્યું એ પ્રમાણે પોલિટિકલ માટે જ કરતા હશે એવો પ્રશ્નાર્થ ચિહ્ન તમે બી મૂકો છો.
હા,
અને તમે સમાજ મુસ્લિમ સમાજના અગ્રણી છો, શું કહેશો એ બાબતે? બંનેમાં કઈ રીતે?
અમે તો એમ કહે છે કે ભાઈ મુસ્લિમ સમાજ આનો અમે પરમદાડથી જેની સાથે બી રાતથી વાત થાય છે, અમારા સંબંધમાં જેટલા બી મુસ્લિમો છે બધા જ વખોડી રહ્યા છે કે આ સખત ખોટું થયું છે, આવું થવું જ નહીં જોઈએ. આના માટે શું એક હાર્મની એ અંદર અંદર બગડે છે, આપણા અંદર અંદર તકલીફો થાય છે, આનાથી વધારે ખોટું કૃત્ય હોય જ ન શકે.
પોલિટિકલ બાબતમાં શું તમારું મંતવ્ય?
ને પોલિટિકલ બાબતમાં અમારે બહુ જાણકારી નથી, હું કોઈ પોલિટિક્સ સાથે બી નથી. આ તો અમને એવું લાગે છે કે ભાઈ કોઈ આ લોકો જે કરે છે, જે બી પાકિસ્તાન કરતું હશે કે કોઈ બી કરતું હશે, એ લોકોના શું હશે તો એ જ જાણે કે ભાઈ કેમ ખાલી ખાલી આવી રીતે કરી અને સમાજમાં અંદર અંદર આપણે લડી મરીએ એના માટે આ કરતા હોય એવું લાગે છે.
ઘટના બાદ જે ભારત સરકારે પાકિસ્તાન સામે પગલાં લીધા, શું લાગે છે, એનાથી હજુ ઘણા પગલાં લેવા જોઈએ?
જોયા જાય તો પાકિસ્તાન અત્યારે તો આપણે એટલા સ્ટ્રોંગ છીએ કે અંદર જઈને એ લોકોને મારી શકે છે, જેમ અમેરિકા એક વખત મારેલા એમ, તો એ તો આપણે કરવું જ જોઈએ ને. અમને કશો વાંધો નથી ત્યાં શું કરે, આપણે બધા અહીંયા એક જ છીએ.
એ સુરક્ષિત હોવું. ચલો.